નમસ્કાર દર્શક મિત્રો, Kotda Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રિપોર્ટર દિનેશ કમારને વાત કરીએ તો પોશીના ખાતે 14 એપ્રિલ 2025ના દિને બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ ભવ્ય ઉજવણી કાર્યક્રમ આયોજન માટે આજરોજ પોશીના ખાતે બેઠક મળી હતી. બેઠક કાર્યક્રમ સફળ બનાવવા માટે સર્વ સમાજના ભાઈઓની સંયુક્ત કાર્યક્રમ આયોજન સમિતિ બનાવવામાં આવી હતી, તેમજ પોશીના ખાતે કાર્યક્રમ સ્થળ વગેરેની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક પોશીના સ્થાનિક અને તાલુકામાંથી તેમજ ખેડબ્રહ્મા, દાંતા તાલુકાના આદિવાસી, દલિત, ઓબીસી સમાજના જાગૃત ભાઈઓની ઉપસ્થિતિ રહ્યા હતા. હવે આગામી બેઠક 30 માર્ચ રવિવારના દિને પોશીના ખાતે ફરી બેઠક યોજાશે તેવી વાત મૂકવામાં આવી હતી. તો આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.